નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. અથોલા ગામે એકત્રીસમાં આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલનમાં નવ રાજ્યોના આદિવાસી સમાજના લોકો જોડાયા. શિક્ષણમંત્રી કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષસ્થાને બીલપુડીમાં વડાપ્રધાનનો પીએમ જનમન ઈ સંવાદ કાર્યક્રમ યોજાયો. દાદરાનગર હવેલીના અથોલા વિસ્તારમાં ભંગારના ગોડાઉન સંચાલકે ભાડું ન આપતા જમીન માલિકે ગોડાઉનને ભડકે બાળ્યું. સેલવાસની એકદંત સોસાયટીની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ લાગતા ગ્રાહકોમાં ભારે દોડધામ. હવે સમાચારો જોઈએ વિગતવાર. ગુજરાતની સરહદ પર આવેલ અથોલા ગામે એકત્રીસમું આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન યોજાયું હતું, જેમાં નવ રાજ્યોના આદિવાસી જોડાયા હતા. આદિવાસી એકતા પરિષદ દ્વારા ગુજરાતની બોર્ડર ઉપર આવેલ અથોલા ગામે એકત્રીસમું આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન યોજાયું હતું, જેમાં આદિવાસી સંસ્કૃતિને રજૂ કરતી કલાકૃતિ અને નૃત્યો રજૂ કરવામાં આવ્યા. વિવિધ સ્ટોલમાં આદિવાસીને લાગતી ચીજ વસ્તુઓનું વેચાણ પણ થઈ રહ્યું છે. છત્તીસગઢમાં બેફામ કપાઈ રહેલા જંગલોનો વિરોધ પણ આ કાર્યક્રમમાં કરવામાં આવ્યો છે. આ ત્રિદિવસીય સંમેલનમાં નવ રાજ્યો તેમજ વિદેશથી પણ આદિવાસી સમાજના લોકો જોડાયા છે. વર્ષોથી પ્રકૃતિની ગોદમાં મોટા થયેલા અને જળ, જંગલ અને જમીન સાથે આદિવાસી સમાજ જોડાયેલ છે. આજે પણ તેમની પરંપરા અને સંસ્કૃતિ જળ, જંગલ અને જમીન સાથે જોડાયેલી છે. તેમની પરંપરાગત પૂજા વિધિઓ, રીત રિવાજો, વાનગી, પહેરવેશ, લોકબોલી, લોકગીતો, લોકનૃત્યો, આદિવાસી હેન્ડીક્રાફ્ટ અને ખેત ઓજારો સહિતની તમામ ઝાંખીઓની રજૂઆત આ મહાસંમેલનમાં થઈ રહી છે. આદિવાસી એકતા પરિષદના એકત્રીસમા સંમેલનમાં સમગ્ર ભારતના નવ રાજ્યોના આદિવાસી સમાજના લોકો જોડાયા છે. તેઓ અહીં પોતાના પરંપરાગત નૃત્ય લઈને પહોંચ્યા છે, જેમાં આસામથી બિહુ નૃત્ય, ઉત્તરાખંડ, છત્તીસગઢના યુવાનોએ પોતાના પરંપરાગત નૃત્યની રજૂઆત કરી હતી. આ વિવિધ આદિવાસી સમાજના લોકોએ પોતાની નૃત્ય શૈલી રજૂ કરી લોકોના મન મોહી લીધા હતા. આદિવાસી મહાસંમેલન બાદ સ્થાનિક આગેવાનો તેમજ અન્ય રાજ્યમાંથી આવેલા અનેક આદિવાસી સમાજના લોકો એકત્ર થઈને કાર્યક્રમને અંતે એક બેઠક યોજી વિવિધ પ્રશ્ન અંગે ચર્ચા કરી એક વિશેષ મેસેજ રાષ્ટ્રપતિને પાઠવ્યો છે. આ વખતે પર્યાવરણ બચાવવાનો સંદેશ સાથે જળ વાયુ પરિવર્તન ઉપર આદિવાસી સમાજના લોકોએ વધુ ભાર મૂકી જળ, જંગલ, જમીન બચાવવા માટે એક વિશેષ મેસેજ લોકો સમક્ષ મૂક્યો છે. આ મેસેજમાં વિકાસના નામે જે જંગલો કપાઈ રહ્યા છે એને બચાવવા માટે પહેલ કરી છે. આ સંદેશો રાષ્ટ્રપતિને પહોંચાડશે.
આ સંમેલનમાં એક વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં છત્તીસગઢમાં આવેલ હસદેવ આરણ્યમાં મોટા પાયે હાલ ઝાડ કપાવવાની કામગીરી સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે તેનો વિરોધ કરવામાં આવ્યો છે. કહેવાય છે કે અહીંથી નીકળતો કોલસો રાજસ્થાનમાં વીજ ઉત્પાદનમાં ઉપયોગમાં લેવામાં આવનાર છે. આ સંજોગોમાં જળ, જંગલ અને જમીન સાથે સંકળાયેલા આદિવાસી સમાજના લોકો જંગલ બચાવવા માટે આગળ આવ્યા છે. વૃક્ષો કાપવાનો વિરોધ કરી જંગલ બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. સમગ્ર બાબતની વિરોધની ઝાંખી લોકો સમક્ષ પ્રસ્તુત કરવામાં આવી હતી. જો જંગલોનું નિકંદન બંધ નહીં થાય તો મનુષ્ય પેઢીનો નાશ નક્કી છે તેવો સૂર ઉઠાવ્યો હતો.
और आज हम लोग यहाँ पे आए हैं एकता सम्मेलन में, जिसमें हम अपने धुरवा ट्राइब को प्रेजेंट करने वाले हैं। तो यहाँ पे शाम को हमारा प्रोग्राम होने वाला है, जिसमें कि हम अपने कल्चर के हर त्यौहार में हम कौन कौन से नाचा करते हैं, वो सब हम यहाँ पे प्रस्तुत करने वाले हैं।
जी, ऐसा कार्यक्रम तो होना चाहिए क्योंकि आ, ये भारत का हर एक डिस्ट्रिक्ट से ये हम आदिवासी जो भाई बंधु है वो सब यहाँ आके अपना कल्चर दिखा रहा है। वो देखने के लिए आ, बहुत अच्छा लग रहा है हम लोग का। जैसे वहाँ इतना दूर से आके हम लोग कल्चर यहाँ पे दिखा रहे हैं, हम लोग वो भी जैसे दिखा रहा है, देखने में मतलब अच्छा लग रहा है सबको मिलके। ट्रेडिशनल बिहू है, मोरान लोक बिहू होता है और बिहू के टाइम में मतलब वो मेन होता है हम लोगों का, वो हम लोग यहाँ पे अब नाइट में शो करने वाले हैं, दिखाने वाले हैं।
યુવા માટે એ મેસેજ છે કે આવા કલ્ચરલ પ્રોગ્રામ્સ આપણે અટેન્ડ કરવા જોઈએ, જેથી કરીને આપણી સંસ્કૃતિ વિશે આપણને નોલેજ મળી રહે અને આપણે એકતા જાળવી શકીએ અને આ બધું જાણવાથી આપણે આપણા સમાજનું ડેવલપમેન્ટ કરી શકીએ અને આપણને અલગ અલગ ડિફરન્ટ સ્ટેટનું, આખા ભારત દેશ વિશે માહિતી મળે છે અને આપણે બધા સાથે મળીને આપણા હકો માટે લડી પણ શકીએ. આ પ્રોગ્રામ સેલવાસમાં આજે ઉજવાઈ રહ્યો છે. ત્યાં આપણા ડિફરન્ટ સ્ટેટના આવ્યા છે, રાજસ્થાન, એમપી, એવી રીતે આખા ભારત દેશના લોકો આવ્યા છે અને એના અલાવા પણ બહારથી પણ લોકો આવ્યા છે, જે અમે ઓસ્ટ્રેલિયા, અમેરિકાથી પણ લોકો જોવા માટે અહીંયા આવી રહ્યા છે અને એ આપણા માટે ખૂબ જ ગર્વની વાત છે.
રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈના અધ્યક્ષસ્થાને ધરમપુરના બિલપુડીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પીએમ જનમન ઈ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ભારત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા આયોજિત પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો દેશના આદિમ જૂથના લાભાર્થીઓ સાથે સીધો વર્ચ્યુઅલ લોકસંવાદ કાર્યક્રમ વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બિલપુડી ગામની શાળાના પટાંગણમાં રાજ્યના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાને છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને ઝારખંડના લાભાર્થીઓ સાથે સંવાદ કરી સરકારની યોજના થકી પોતાનો તેમજ ગામનો વિકાસ કેવી રીતે શક્ય બનાવ્યો તે અંગે વાર્તાલાપ કર્યો હતો. વિદ્યાર્થીઓએ આદિવાસી સંસ્કૃતિની ઓળખ સમાન નૃત્ય અને મહિલા તેમજ કિશોરીઓએ પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવતું ધરતી કહે પુકાર કે નાટક રજૂ કર્યું હતું. મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાના અઢાર લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવી હતી. મંત્રીશ્રીએ ધરમપુર તાલુકાના પાસઠ ગામ માટે ઉપયોગી મોબાઈલ મેડિકલ યુનિટને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી.
પીએમશ્રીમાં તો હવે બજેટ આપવાના છે દિલ્હીથી ડાયરેક્ટ. પંદર હજારમાં આપણે આપણે બસો સાડત્રીસ આવી ગઈ ગુજરાતની.
ધારાસભ્યશ્રીઓ શ્રી.
દ્વારા આયોજિત કાર્યક્રમ અંતર્ગત ગ્રામજનો, પત્રકાર મિત્રો તથા કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના.
તાલુકાના બિલપુડી ગામમાં યોજાયેલા આ સંવાદ કાર્યક્રમથી વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ.
આપણો આપણો સંકલ્પ છે વિકસિત ભારત. આપણો સંકલ્પ વિકસિત ભારત યાત્રા. તો સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી હતા. કોઈ મિત્ર માંગણી નથી કરી.
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના અથોલા વિસ્તારમાં આવેલ ભંગારના ગોડાઉનમાં આગ લાગતા ફાયર વિભાગની ટીમ દોડતી થઈ હતી. તો ગોડાઉનની જમીન પર ભાડું ન વસૂલતા જમીન માલિકે આગ લગાવી હોવાનું બહાર આવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. દાદરાનગર હવેલીના આથોલા એક્સટેન્શનમાં આવેલા સોહરાફ અલીના ભંગારના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગની ઘટનામાં ભંગારનું આખું ગોડાઉન સળગતું રહ્યું હતું. આગ એટલી ભયાનક હતી કે આજુબાજુના મકાનોને પણ ચપેટમાં લઈ લીધા હતા. આગના કારણે ભારે નુકસાની સર્જાઈ હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આથોલા એક્સટેન્શનમાં સોહરાફ અલી નામના વ્યક્તિનું ભંગારનું ગોડાઉન હતું, જેની જમીન ઉપર ભંગારનું ગોડાઉન બનાવવામાં આવ્યું હતું. જમીન માલિકે ભંગારના ગોડાઉન સંચાલક પાસેથી ભાડું લેવાનું બાકી હતું. ભંગાર ગોડાઉન સંચાલક ઘણા સમયથી જમીન માલિકને ભાડું આપતો ન હતો, તેમજ જમીન પણ ખાલી કરતો ન હોવાથી ગુસ્સે ભરાયેલા જમીન માલિકે જ ભંગારના ગોડાઉનમાં આગ લગાવી દીધી હતી. આ અંગે જમીન માલિકે કહ્યું કે ભાડું સમયસર ચૂકવાયું નથી, તેથી અમે આગ લગાવી છે. જો કે આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં ભંગારનું ગોડાઉન બળીને ખાખ થયું હતું. આ કેસમાં પોલીસે જમીન માલિક અને ભંગાર ગોડાઉનના સંચાલકને સાયલી પોલીસે રાઉન્ડ અપ કરી વધુ તપાસ હાથ ધરી છે. સેલવાસ ખાતે આવેલ એકદંત સોસાયટીની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ લાગતા ગ્રાહકોમાં દોડધામ મચી હતી. ફાયરની ટીમે તાત્કાલિક આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો.
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસના રિંગ રોડ નજીક આવેલા એકદંત સોસાયટીમાં આવેલ વન રૂટ માર્ટ દુકાનમાં વહેલી સવારે કોઈ કારણોસર સ્પાર્ક થતા દુકાનમાં આગ લાગી હતી. દુકાનમાં આગની ઘટના બનતા દુકાનમાં હાજર ગ્રાહકોમાં દોડધામ મચી ગઈ હતી. દુકાનદારોને ઘટનાની જાણ થતાં જ દુકાનમાં હાજર ગ્રાહકો અને કન્સરોને દુકાનમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. દુકાનમાં લાગેલ ફાયર એક્સટિંગ્વિશર સિલિન્ડર વડે આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. સ્થાનિકોએ દુકાનમાંથી ધુમાડો નીકળતા જોતા તાત્કાલિક ફાયર વિભાગ અને વીજ કંપનીને ઘટનાની જાણ કરી હતી. સેલવાસ ફાયર વિભાગની ટીમને ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ફાયર વિભાગની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. વીજ કંપનીના કર્મચારીઓએ પાવર સપ્લાય બંધ કરતા ફાયર વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. દુકાનમાં રહેલા લાખો રૂપિયા માલ સામાનને નુકસાની પહોંચી હતી. દુકાનમાં આગ ઉપર કાબુ મેળવ્યા બાદ ફાયર વિભાગના અધિકારીએ દુકાનમાં આગની દુર્ઘટના થવાનું પ્રાથમિક તારણ આપતા જણાવ્યું કે દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. અથોલા ગામે એકત્રીસમાં આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલનમાં નવ રાજ્યોના આદિવાસી સમાજના લોકો જોડાયા. શિક્ષણમંત્રી કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષસ્થાને બીલપુડીમાં વડાપ્રધાનનો પીએમ જનમન ઈ સંવાદ કાર્યક્રમ યોજાયો. દાદરાનગર હવેલીના અથોલા વિસ્તારમાં ભંગારના ગોડાઉન સંચાલકે ભાડું ન આપતા જમીન માલિકે ગોડાઉનને ભડકે બાળ્યું. સેલવાસની એકદંત સોસાયટીની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ લાગતા ગ્રાહકોમાં ભારે દોડધામ. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.